નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના સણોસરાના રેલવે ઓવરબ્રિજની દિવાલમાંથી ધોધની જેમ પાણી વહી નીકળ્યા. kutch માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણાતા bhuj naliya railway પ્રોજેક્ટમાં બનાવવામાં આવેલા ઓવરબ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. કારણ કે અબડાસા તાલુકાના સણોસરા ગામમાં આવેલા રેલવે ઓવરબ્રિજની દિવાલમાંથી ધોધની જેમ પાણી બહાર આવી રહ્યા છે. Bhuj Naliya railway broad gauge project એક હજાર ચોરાણું કરોડના ખર્ચે બે હજાર ચોવીસમાં પૂર્ણ થયો અને અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલ અહીં માલગાડી દોડી રહી છે. પેસેન્જર ટ્રેન શરૂ કરવા લીલી ઝંડી મળી છે, પણ હજુ શરૂ થઈ નથી. આ રેલવે પ્રોજેક્ટમાં અબડાસા તાલુકાના સણોસરા ગામે આવેલ રેલવે ઓવરબ્રિજનો વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં બ્રિજની નીચે દિવાલોમાંથી ધોધની જેમ પાણી વહી નીકળ્યું છે અને બંને બાજુ પાણી તેમજ અંદર પર પાણી નીકળતું હોવાથી ભેજ જોવા મળે છે. રેલવે કોન્ટ્રાક્ટરોએ આ ઘટના બાદ જ્યાંથી પાણી નીકળ્યું ત્યાં થીગડા માર્યા છે, પણ પાણી પોતાનો રસ્તો બનાવી લે તેમ અન્ય જગ્યાએથી ધોધ વહી રહ્યા છે. બ્રિજમાં તો પાણી ભરાઈ જાય છે, પણ દિવાલોમાંથી પાણી વહેતું હોય તેવી આ ઘટના જોઈ લોકો પણ અચંબિત થયા છે. તટસ્થ તપાસ કરી જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. રેલવે ઓવરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યાનો કોઈ અંત નથી. કચ્છમાં શહેર હોય કે ગામ, રેલવે ઓવરબ્રિજમાં પાણી ભરાઈ જવાની સમસ્યા કાયમી છે. તેનો કોઈ ઉકેલ આવતો નથી. વરસાદના સમયે પાણી ભરાઈ જાય ત્યારે જનજીવન ખોરવાઈ જાય છે. ખરેખર રેલવે દ્વારા આ બાબતે ઘટતું કરવામાં આવે એ જરૂરી છે. ગ્રામજનોમાં ભયની લાગણી ફેલાઈ છે. ઓવરબ્રિજ નીચે પાણી ભરાય અને બંને બાજુ દિવાલ અને ઉપરથી પાણી ટપકે છે. ઉપર ભારે વજન ધરાવતી માલગાડી પસાર થાય છે. જો નબળા કામના કારણે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તેવા સવાલ ઉઠાવવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.